સુરતના રાંદેરમાં MD ડ્રગ્સ સાથે પાંચ આરોપીઓ ઝડપાયા છે. રાંદેર પોલીસે દરોડા પાડીને 50.44 MD ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. જમીન દલાલ જીતેન્દ્ર ઉર્ફે જીતુ રાવલ, જૂના કાપડ વેપારી ગુલામ રસુલ શેખ, ઇલેક્ટ્રિશિયન ઉમર યુસુફ શેખ, પાર્લરના સાથે જોડાયેલા અકીલા મલેકના પોલીસે ધરપકડ કરી છે. રામનગરના ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં દરોડા પાડી પોલીસે ઓપરેશન પાર પાડ્યું છે. પોલીસે રેડ દરમિયાન 8 મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. પોલીસે મળેલી બાતમીના આધારે રાંદેર રામનગર વિસ્તારમાં ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં છાપો મારવામાં આવ્યો. 4 આરોપીઓને પકડી પાડવામાં આવ્યા. જીતેન્દ્ર ઉર્ફે જીતુ પ્રતાપ રાવલ જમીન દલાલી કરે છે. જૂના કાપડના વેપારી યુસુફ શેખ, સમીર મલેક જે સામેલ છે. પોલીસે કુલ 6.64 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. 50.44 ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ, બજાર કિંમત 5,04,400, 82,150 રોકડ જે ડ્રગ્સ વેચાણમાંથી મળ્યા હતા તે 8 મોબાઈલ ફોન કિંમત 6800 200નો મુદ્દામાલ કબજે કર્યો છે. સાબિર સૈયદ, Divyang News, સુરત.